જો મિત્રો, તો હવે આપણને પૂર્ણ વર્ગ સંખ્યા આપી હોય તો એનું આપણને વર્ગમૂળ આવડે છે, પરંતુ જ્યારે પૂર્ણ વર્ગ સંખ્યા ના આપી હોય અને એનું વર્ગમૂળ આપણે કાઢવું હોય તો આપણને થોડી તકલીફ પડીએ છે. તો એ જ આપણે આ વિડીયોની અંદર શીખવાનું છે. 81નું આખા ગામને આવડે, 9 થાય, 100નું કેટલું થાય? 10 થાય અને 36નું કેટલું થાય? 6 થાય. પરંતુ આવી સંખ્યા આપી હોય 40, 10 અને 30 અને એમનું જો વર્ગમૂળ કાઢવું હોય તો કઈ રીતે કાઢીશું? ચાલો, તો 40ની આજુબાજુ કોઈ પૂર્ણ વર્ગ સંખ્યા છે? હા છે. કઈ રીતે? 36 છે. તો લખી દેવાના 36. 36 કરતાં કેટલા વધારે છે? 4 વધારે છે. 36નું વર્ગમૂળ કેટલું થાય? તો 6 થાય. વત્તા કેટલા વધારે છે? 4. તો લખવાના 4. 6ના ડબલ અહીંયા નીચે લખી દો 12 અને 4 તરી કેટલી થશે? 12 થશે, એટલે 1ના છેદમાં 3. તો આપણો જવાબ આ છગડો એમને એમ લખી દો 6 અને 1/3 એટલે કેટલા થાય? 33 થાય, બરાબર. તો આપણો વર્ગમૂળ મળી ગયું. ચાલો 10, તો 10ની આજુબાજુ કોઈ પૂર્ણ વર્ગ સંખ્યા છે? હા છે. તો કઈ છે? તો એ આવે 9. 9 કરતાં 10 કેટલા વધારે છે? 1. તો અહીંયા ચાલો 9નું વર્ગમૂળ લખી દો 3 અને કેટલા વધારે છે? 1. 3ના ડબલ નીચે લખી દેવાના 6. ત્યારબાદ શું કરીશું? ચાલો 1/6. તો આપણા જવાબ તગડો એમને એમ લખી દો, 1ના છેદમાં 3 તમે કરશો એટલે 1 3 આવો સમથિંગ કઈ જવાબ મળશે. ત્યારબાદ વર્ગમૂળમાં 30, 30નું વર્ગમૂળ આપણે શોધવાનું છે. કોમેન્ટ બોક્સમાં જવાબ લખો, 30નું વર્ગમૂળ કેટલું થાય.